સુરેન્દ્રનગર ખાતેથી સુજલામ સુફલામ જળ અભિયાન યોજનાનો શુભારંભ કાર્યક્રમ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સુરેન્દ્રનગરમાં આગમન થયું હતું. ત્યારે નિર્ધારિત સ્થળે સભાને સંબોધન કર્યા બાદ સીએમનો કાફલો નમો કમલમ કાર્યાલય ખાતે જવા રવાના થયો હતો. ત્યાં સ્થાનિક ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પત્રકારોને આમંત્રણ આપવા છતાં પત્રકારોને નમો કમલમના દરવાજે જ અટકાવી દેવાતા પત્રકારોમાં નારાજગી જોવા મળી હતી. પત્રકારોને બોલાવ્યા હોવા છતાં પત્રકારોને કવરેજથી દૂર રાખવામાં આવતા પત્રકારો નારાજ થયેલા જોવા મળ્યા હતા. બાદમાં બેઠક પૂર્ણ કરી સીએમનો કાફલો રવાના થયો હતો. ત્યારે પત્રકારોને દરવાજા પર જોઈને સીએમએ કાફલો રોકીને પત્રકારો સાથે વાત કરી હતી અને સઘળી હકીકત જાણી હતી. બાદમાં પત્રકારોની હાજરીમાં સ્થાનિક આગેવાનોને આવું ન થાય તે માટે સૂચના આપી હતી. આમ પત્રકારોની નારાજગી દૂર થયા બાદ સીએમનો કાફલો આગળ જવા રવાના થયો હતો.
આવો રાજુ કાકા, આવો. પત્રકારોને બોલાવવામાં આવે પછી અંદર પ્રવેશ નથી આપવામાં આવતો અને પત્રકારો બહાર ઉભા રહે.
કાલ બી સાંજે મેસેજ આપવામાં આવ્યો તો આજ નથી અંદર
અમને મેસેજ આપવામાં આવ્યો હતો કે અત્યારે તમે આવો એટલે અમે બધા પત્રકારો અહીંયા આવ્યા છીએ.
વખત અમને કોઈ આવી કમ્પ્લેન ના આવી. તમે એમને જે તમે બોલાવો છો તો પછી પ્રેમથી અંદર આવવા દો એમને.
હા, એમ.
જે લેવા હોય
ખોટો ટાઈમ અમારો સાહેબ વેસ્ટ કરે છે બોલાવી.
ચાલો, પ્રમુખને મેં કીધું છે.
અરે આમાં શું, બધા અમે પત્રકારો કલાકથી બહાર વેટ કરી પછી કા અમને ન કહો તો અમે આવી જ ઓકે, હાજી.
આવું ના થાય. ઓકે.
હાજી.